નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે MGVCLનું સ્માર્ટ મીટર એપ કઈ રીતે યુઝ કરવું, એપની મદદથી તમારું બિલ કઈ રીતે ડાઉનલોડ કરવું, એપમાં કઈ કઈ માહિતી જોવા મળે છે. તો ચાલો જાણીએ. MGVCLનું સ્માર્ટ મીટર ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ પ્લે સ્ટોર ઉપર આવો અને અહીં નીચે આપેલ છે સર્ચ બટન, એના ઉપર ક્લિક કરો અને અહીં ટાઈપ કરો MGVCL smart meter app. એટલે આ રીતે પ્રથમ એપ આવી જશે, MGVCL smart meter app. તે તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલ છે એટલે હું ઓપન કરી લઉં છું. એટલે આ રીતે MGVCLનું સ્માર્ટ મીટર એપ ઓપન થશે. હવે અહીં તમારે યુઝર નેમ અને પાસવર્ડ વડે લોગિન કરવાનું રહેશે. જો તમારી પાસે યુઝર નેમ અને પાસવર્ડ ન હોય તો સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે. રજિસ્ટ્રેશન કરવા માટે અહીં નીચે લિંક આપેલ છે રજિસ્ટર here, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે પેજ આવશે જ્યાં તમારે સ્માર્ટ મીટરનો ગ્રાહક નંબર અને લિંક થયેલો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે અને આગળ આગળ સ્ટેપ ફોલો કરવાના રહેશે, જેના વિશે અમે ઓલરેડી વિડીયો બનાવેલ છે. તો વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો એ વિડીયો ત્યાંથી જોઈ લેજો કે કઈ રીતે તમારું રજિસ્ટ્રેશન કરવું. મેં ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલ છે તો હું લોગિન કરી લઉં છું મારા યુઝર નેમ અને પાસવર્ડ વડે. બેક ઉપર દઈએ. હવે યુઝર નેમ અને પાસવર્ડ દાખલ કરી અને લોગિન કરી લઉં છું. એટલે આ રીતે પેજ આવી જશે જ્યાં તમને ઉપર તમારો ગ્રાહક નંબર બતાવશે, નીચે ગ્રાહકનું નામ બતાવશે, પછી નીચે છે આઉટસ્ટેન્ડિંગ અમાઉન્ટ, જ્યાં તમારું કંઈ પણ બાકી રકમ હશે ભરવાની તો તે રકમ અહીં બતાવશે. પછી નીચે આપેલ છે મેક પેમેન્ટ, એટલે મેક પેમેન્ટનું બટન ઉપર ક્લિક કરી અને તમારું કંઈ પણ આઉટસ્ટેન્ડિંગ બિલ હોય તો તમે અહીંથી પેમેન્ટ કરી શકશો. એટલે આ પેજ વડે તમે તમારું પેમેન્ટ કરી શકશો. જેટલું પણ પેમેન્ટ કરવું હોય તે અમાઉન્ટ અહીં દાખલ કરી અને મેક પેમેન્ટ વડે તમે પેમેન્ટ કરી શકશો. જેના વિશેનો વિડીયો આપણે થોડા ટાઈમની અંદર બનાવશું. તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી બેક વયા જઈએ. પછી અહીં નીચે આપેલ છે વ્યૂ બિલ, એના ઉપર ક્લિક કરી અને તમે છેલ્લું બિલ જનરેટ થયેલ હશે તે તમને અહીં બતાવશે. તો ચાલો આપણે ક્લિક કરી લઈએ વ્યૂ બિલ ઉપર. એટલે આ રીતે તમારું છેલ્લું જનરેટ થયેલું બિલ ઓપન થઈ જશે. હવે બિલ ડાઉનલોડ કરવા માટે અહીં ઉપર આપેલ છે ત્રણ ડોટ, એના ઉપર ક્લિક કરો. એટલે આવશે ડાઉનલોડ, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમારું લોકેશન પૂછશે કે ક્યાં તમારે સેવ કરવું છે, તે લોકેશન આપી દો જ્યાં પર સેવ કરવું હોય તે લોકેશન આપી અને નીચે નામ આપવાનું રહેશે, તે જે પણ તમારે નામ આપવું હોય તે આપણે નામ આપી દઈએ બિલ. પછી સેવ બટન ઉપર ક્લિક કરો. એટલે આ રીતે બિલ તમારું પીડીએફ તરીકે સેવ થઈ જશે તમારા મોબાઈલની અંદર. ચાલો હવે બેક વયા જઈએ ફરી પાછા. હવે થોડું નીચે સ્ક્રોલ કરો એટલે અહીં બતાવશે ગ્રાફ વાઇઝ કે તમારું મંથલી કેટલું કન્ઝપ્શન છે તે. લાસ્ટ મંથ યુઝેજ એટલે સપ્ટેમ્બરનું તમારું કન્ઝપ્શન બતાવશે, તે પહેલાંનું છે ઓગસ્ટનું તમારું કન્ઝપ્શન બતાવશે અને પછી છેલ્લું છે ઓક્ટોબર બે હજાર ચોવીસ, એટલે કે જે પણ મહિનો ચાલતો હશે તેનું ગયા વર્ષનું કન્ઝપ્શન તમને અહીં બતાવશે. હાલ ઓક્ટોબર ચાલુ છે એટલે ગયા વર્ષનું ઓક્ટોબરનું કન્ઝપ્શન તમને અહીં બતાવશે. હવે તું માહિતી જોવા માટે અહીં નીચે આપેલ છે બિલિંગ, એના ઉપર ક્લિક કરો.
એટલે આ રીતે પેજ ખુલી જશે, જ્યાં તમને હિસ્ટ્રીની અંદર બિલિંગ, પેમેન્ટ અને ટ્રાન્ઝેક્શન ત્રણ ટેબ બતાવશે. જેની અંદર બિલિંગની અંદર તમને જેટલા પર જનરેટ બિલ થયેલ હશે તે બધા બિલ બતાવશે. હવે બિલ ડાઉનલોડ કરવા માટે અહીં પીડીએફનું આઇકોન આપેલ છે. જે પણ મંથનું બિલ ડાઉનલોડ કરવું હોય તેની સામે પીડીએફનું આઇકોન આપેલ છે, તેની ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમારું બિલ ખુલી જશે, જે આપણે જોયું તે પ્રમાણે. હવે બિલ ડાઉનલોડ કરવા માટે અહીં ત્રણ ડોટ આપેલ છે, એના ઉપર ક્લિક કરી અને ડાઉનલોડ ઉપર ક્લિક કરી અને તમે ત્યાંથી બિલ ડાઉનલોડ કરી શકશો. બેક આવી જઈએ. હવે પછી અહીં આપેલ છે પેમેન્ટ્સ, એના ઉપર ક્લિક કરીએ. હવે અહીં તમારે જે પણ બિલ અમાઉન્ટ આવેલ હશે તે બિલની અમાઉન્ટ બતાવશે અને પેમેન્ટ થયેલ છે કે નહીં તે અહીં બતાવશે તમને પેમેન્ટની અંદર. જેમ કે અહીં ઓક્ટોબરનું બિલ છે છસો તોતેર, તો તે રાઈટ બતાવે છે, એટલે પેમેન્ટ થઈ ગયેલ છે. પછી એ ટ્રાન્ઝેક્શન, એની ઉપર ક્લિક કરીએ. એટલે જે પણ તમારી પેમેન્ટ હિસ્ટ્રી હશે તે અહીં તમને બતાવશે. જેમ કે અહીં બતાવે છે ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ બે હજારને અગિયાર પેમેન્ટ કરેલું છે. તે પહેલાંનું છે ત્રેવીસ મે બે હજાર પચીસ, પેન્ડિંગ બતાવે છે બે હજાર દસ, એટલે પેમેન્ટ સક્સેસફુલ નથી થયું. તે પહેલાંનું છે એકવીસ મે બે હજાર પચીસ, બે હજાર દસ, ફેલ્ડ બતાવે છે. એટલે જે પણ તમે પેમેન્ટ કરેલ હશે ટ્રાન્ઝેક્શન, તે સક્સેસફુલ છે કે ફેલ છે કે કેટલી અમાઉન્ટ છે તે અહીં બતાવશે. તો આ રીતે તમે તમારા પેમેન્ટની અને બિલની માહિતી અહીંથી જોઈ શકશો. હવે પછી બીજું છે યુઝિસ, એના ઉપર ક્લિક કરીએ. એટલે આ રીતે પેજ આવી જશે, જ્યાં તમારી ડેઇલી એવરેજ, એટલે કે દિવસ દરમિયાન તમારી ડેઇલી એવરેજ કેટલી છે, કેટલા યુનિટ તમે ડેઇલી વાપરો છો તે અહીં બતાવશે ડેઇલી એવરેજ. પછી આ રીતે સ્ક્રોલ કરો. હાઈએસ્ટ this month, એટલે કે આ મહિનાની અંદર હાઈએસ્ટ, એક દિવસની અંદર હાઈએસ્ટ કેટલા યુનિટ વપરાયેલા છે તે અહીં તમને બતાવશે. પછી સ્ક્રોલ કરો. સો ફાર this month, એટલે કે આ મહિનાની અંદર કેટલા યુનિટ વપરાયા તે ટોટલ યુનિટ અહીં બતાવશે. એટલે પ્રથમ તારીખથી હાલની તારીખ સુધીના જેટલા પર કન્ઝપ્શન થયેલ હશે તે ટોટલ યુનિટ અહીં બતાવશે. જેમ કે એકાણું કેડબ્લ્યુએસ, તો ઓક્ટોબર મહિનાની અંદર એકાણું યુનિટ વપરાશ થયેલ છે મારે, તો તે અહીં બતાવે છે. સ્ક્રોલ કરો. પ્રોજેક્ટેડ યુઝિસ, એટલે કે આ મહિનાની અંદર ડેઇલી એવરેજ પ્રમાણે ટોટલ કેટલા યુનિટ બળશે તે અહીં બતાવે છે. જેમ કે ચોરાણું બતાવે છે, કેમ કે આ મહિનાની એન્ડ તારીખ છે અને ઓલરેડી એકાણું યુનિટ બળી ગયેલ છે, તો ટોટલ કેટલા યુનિટ બળશે તે અહીં તમને પ્રોજેક્ટેડ યુઝિસની અંદર બતાવશે. હવે નીચે સ્ક્રોલ કરીએ. પછી અહીં બતાવે છે પાવર યુઝિસ, એટલે કે અહીં નીચે ગ્રાફ આપેલ છે, જેની અંદર ડેઇલી કેટલા યુનિટ બળે છે ડે વાઇઝ તે તમને અહીં બતાવશે. જેમ કે ત્રીસ સપ્ટેમ્બરના ત્રણ યુનિટ ભર્યા, એક ઓક્ટોબરે ત્રણ યુનિટ. આ રીતે ડે વાઇઝ તમને કેટલા કેટલા યુનિટ ભર્યા તે તમને અહીં ગ્રાફમાંથી જોઈ શકશો. પછી વધુ માહિતી માટે અહીં આઇકોન આપેલ છે, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે આપેલ છે. મંથલી તમારે જોવું હોય તો અહીં મંથલી તમે ક્લિક કરી અને એપ્લાય ફિલ્ટર ઉપર કરો. એટલે આ રીતે તમારો મંથલી ગ્રાફ આવી જશે કે તમે દર મહિનાની અંદર કેટલા કેટલા યુનિટ વાપર્યા છે તે અહીં બતાવશે. જેમ કે અહીં સપ્ટેમ્બર મહિનાની અંદર અઠ્ઠાણું યુનિટ વપરેલ છે, ઓગસ્ટ મહિનાની અંદર એકસો બે, જુલાઈની અંદર એકસો ચૌદ. તો આ રીતે તમે મંથલી પર તમારું કન્ઝપ્શન જોઈ શકશો. પછી હવે ફરી પાછા અહીં આઇકોન ઉપર ક્લિક કરો. પછી એ સિઝનલ, એના ઉપર ક્લિક કરીએ અને એપ્લાય ફિલ્ટર ઉપર દઈએ.
એટલે હવે અહીં માહિતી બતાવશે અલગ અલગ સિઝનની અંદર તમે કેટલા યુનિટ વાપરેલ છે, જેમ કે વિન્ટર છે, મોન્સૂન, સમર, એટલે કઈ રીતે તમે સિઝનલની અંદર યુઝ કરો છો તે અહીં બતાવશે. તો આ રીતે તમે અલગ અલગ ડે વાઇઝ, મંથ વાઇઝ તમારું કન્ઝપ્શન અહીંથી જોઈ શકશો યુઝિસની અંદરથી. હવે પછી જોઈ લઈએ કોન્ટેક્ટ અસ. આની ઉપર ક્લિક કરીને અહીં તમને હેલ્પલાઇન નંબર આપેલ છે, તો હેલ્પલાઇન ઈમેલ એડ્રેસ આપેલ છે. કંઈ પણ તમારે પ્રોબ્લેમ હોય તો અહીંથી તમે હેલ્પલાઇન નંબરની અંદર કોલ કરી શકશો અથવા મેલ કરી શકશો. પછી એ આઉટેજ, એટલે કે આની અંદર બતાવશે પાવર ઓફ રહેવાનો હશે તો તેનો મેસેજ અહીં તમને મળશે કે ક્યારે તમારા ફીડરની અંદર પાવર ઓફ રહેવાનો છે, તો તેના વિશે અહીં માહિતી મળશે. હાલ આ સુવિધા અવેલેબલ નથી એપની અંદર, જે થોડા સમયની અંદર આવી જશે ત્યારે હું તેના વિશે વિડીયો બનાવી દઈશ. પછી આપેલ છે મોર, એના પર ક્લિક કરીએ એટલે આ રીતે પેજ આવશે જ્યાં અકાઉન્ટ્સ આપેલ છે, ઇન્ફોર્મેશન આપેલ છે, કોન્ટેક્ટ અસ, એપ સેટિંગ, જે આપણા માટે વધુ કંઈ કામનું નથી. હવે એક પાસવર્ડ રીસેટ કરવા માટે તમારે અહીં અકાઉન્ટ્સની અંદર આવશે, તેના માટે અકાઉન્ટ્સ ઉપર ક્લિક કરો. હવે અહીંથી માઇન પ્રોફાઇલની અંદર ક્લિક કરો એટલે હવે તમારું ગ્રાહકનું નામ બતાવશે, તમારો મોબાઈલ નંબર બતાવશે અને નીચે આપેલ છે યુઝર નેમ અને પાસવર્ડ. હવે પાસવર્ડ ઉપર ક્લિક કરો પાસવર્ડ ચેન્જ કરવા માટે. હવે અહીં આપેલ છે એક્ઝિસ્ટિંગ પાસવર્ડ, એની અંદર તમારો હાલનો પાસવર્ડ દાખલ કરો. પછી નીચે આપેલ છે ન્યૂ પાસવર્ડ, એટલે ત્યાં તમારે ન્યૂ પાસવર્ડ દાખલ કરવાનો રહેશે. ફરી પાછું વેરીફાઈ ન્યૂ પાસવર્ડની અંદર પણ તમારે નવો પાસવર્ડ દાખલ કરવાનો રહેશે અને સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારો પાસવર્ડ ચેન્જ થઈ જશે. તો આ રીતે તમે તમારો પાસવર્ડ રીસેટ કરી શકશો. ચાલો હવે બેક જઈએ. પછી એ અકાઉન્ટ ઇન્ફોર્મેશન, એના ઉપર ક્લિક કરીએ એટલે અહીંથી તમારા ગ્રાહક નંબર વિશેની માહિતી બતાવશે, જેમ કે ગ્રાહકનું નામ બતાવશે, તમારો મોબાઈલ નંબર બતાવશે, તમારો એડ્રેસ બતાવશે, તમારો તમારો મીટર નંબર બતાવશે. તો આ રીતે તમારા ગ્રાહક નંબર વિશે માહિતી જાણી શકશો. હવે તમારે બીજો ગ્રાહક નંબર લિંક કરવો હોય તો અહીં આપેલ છે લિંક અકાઉન્ટ, એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે પેજ આવશે જ્યાં તમારો સ્માર્ટ મીટરનો ગ્રાહક નંબર અને તેની સાથે લિંક થયેલો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે અને તેમાં ઓટીપી આવશે અને વેરીફાઈ કરી અને તમે તમારો બીજો સ્માર્ટ મીટરનો ગ્રાહક નંબર પણ અહીંથી એડ કરી શકશો. તો આ રીતે તમે અહીંથી એકથી વધુ ગ્રાહક નંબર એડ કરી શકશો. તો આ રીતે તમે MGVCL સ્માર્ટ મીટરનો એપનો યુઝ કરી અને અલગ અલગ માહિતી જાણી શકશો, જેમ કે તમારા બિલિંગ વિશે જાણી શકશો, તમારું મંથલી કન્ઝપ્શન જાણી શકશો, તમારું ડેઇલી કન્ઝપ્શન જાણી શકશો, તમારા સ્માર્ટ મીટર એપનું બિલ ડાઉનલોડ કરી શકશો. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા સાથે શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલ જીબી ગુરુને સબસ્ક્રાઈબ કરો અને વધુ માહિતી માટે અમારી website GEB Guru dot in ઉપર જાઓ. તેના માટે ગૂગલ ઉપર જાઓ અને ટાઈપ કરો geb guru, એટલે આ રીતે અમારી પ્રથમ વેબસાઇટ આવશે geb guru, તેની ઉપર જાઓ તો આ રીતે અમારી વેબસાઇટ ખુલી જશે, જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે. તો અમારી વેબસાઇટની મુલાકાત લેજો અને તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર પણ ફોલો કરી શકો છો at the rate geb Guru પર. અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવા માટે અહીં થ્રી લાઇન્સ આપેલ છે, એના ઉપર ક્લિક કરો. અહીંયા લિંક આપેલ છે જોઈન અવર ગ્રુપ્સ, એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે અલગ અલગ કંપની વાઇઝ ગ્રુપ આવી જશે. જે પણ કંપની તમારે લાગુ પડતી હોય તેના ઉપર ક્લિક કરી એટલે અહીં બટન આપેલ છે એમજીવીસીએલને જોઈન થવા માટે, તે બટન ઉપર ક્લિક કરી અને તમારા અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ શકશો. Thank you.